Hello, good morning, Om Narayan, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે જો અમે આવી ગયા છીએ મારા નણંદના ઘરે, અમારા નિશા દીદીના ઘરે.
રીવું.
એમનું ઘર બતાવું તમને. અમારા મહેમાનો બધા તૈયાર થઈ ગયા છે. OM NARAYAN નિશા દીદી, OM NARAYAN ઋષિ.
ઓમ નારાયણ ભાઈ.
જો છોકરાઓને અત્યારે મજા આવી ગઈ છે સવાર સવારમાં, જો ઘરે આવ્યા હોય એવું લાગે ને એટલે. આ છે એમનું કિચન.
રીવું, તારા ફોન જોઈ છે? સોયુભાઈ નો છે.
હા,
જો બાન, દાદા, રાજન ને ચિરાગ કુમાર ને બધા બેસી ગયા છે.
પ્રશાંત ને ઓળખું ઓળખું. હા, એ ઓળખું ઓળખું. હા, એ
આજે શું બનાવવાના છો નિશા દીદી?
જો, દાળ ભાત, ભરેલ ભીંડાનું શાક, ફ્રૂટ સલાડ, ખમણ, ઈદડા.
એવું છે, છોકરાનો ભાવ છે જો કેટલા ટાઈમ પછી.
ભાઈ અમારા ભાઈ ને ભાભી કેટલા ટાઈમે આવ્યા છે, મારે વ્યવસ્થિત જમાડવા પડે ને.
હા, છોકરાઓને મજા આવશે, ઘરનું હશે એટલે.
હા, પાપડ, સલાડ, બધું જ.
એવું છે, ફૂલ ડીશ.
હા, ફૂલ ડીશ.
અને અમારા જો હજી ફોટા સ્ટેટસ મૂકવામાં ઊંચા નહીં આવે કે.
મૂકવા તો દ્યો, મૂક્યા જ નથી.
અમારા દીદી મીડા છે રામફળ સુધારવા કે.
તો મારા ભાઈ આવ્યો છે, તેને ખવડાવી દઉં ને.
ભાઈને 2 કિલો વજન ઓછું વધારે કરે તું મોકલજે.
વધારી દેવાનું, ઘટાડવા નથી. જો,
અલા, કઈ રામફળ 2 કિલો નું નથી હો.
ત્યાં સિવાય ન મોકલતી એમ
એ
હા,
કઉ છું.
1 કેજી નું તો હશે. જો ઉપર રહ્યા, જો.
જય રામફળ આવ્યા છે જો આમાં.
બેન, આમ જ ખાનું, ચમચી લઈને ખાવાનું.
એને છે ને
ચમચી લઈએ ને, ચમચી સારું પડે.
હે, ચમચીથી ખાવું તો ચમચીથી
ચમચી ચમચી એટલે બધાય ખાય ને, લાભ લે ને બધા.
બધાને એક એક કટકો દે ને, બીજું નથી.
ખાવું.
પેલા ચાખી લો.
મારી બેનડી વિચારી, એને દેવાનું.
જો, આ કુદરતી રીતે પાકેલું રામફળ છે.
બહુ મસ્ત મસ્ત મીઠું છે. જો તમને છે ને, મસ્ત આઈસ્ક્રીમ જેવો ટેસ્ટ આવશે. એટલે
કયા ફ્લેવરનું આઈસ્ક્રીમ?
હા, તમે કેને સાંભળી ગયા?
રામફળ.
મારા ભાઈ આવ્યો છે, ભાઈ આવ્યો છે. આ ભાભી છે.
બેન, બધા લઈ આવો તો મજા આવી ગઈ.
બેન,
બેન, કેવું લાગ્યું તમને?
સારું છે.
હમ.
તમને ચિરાગ કુમાર પટેલને કેવું લાગ્યું?
સારું.
પટેલ કેમ પટેલ કહેવાય ગયું. જો અત્યારે અમે આવ્યા છીએ અહીંયા શોપિંગ કરવા માટે. તો જો અત્યારે અમે અહીંયા શોપિંગ કરવા માટે આવ્યા છીએ. છોકરાઓ તો પેલા મેગી જ જોવે. જો
પૂછું.
અહીંયા બધું ક્લોથ્સ વેર છે.
ગમે છે બેના? અને સોનલ દીદી બે રોટલી બનાવી છે અને આ બધા જો અહીં જમવા બેઠા છે જો.
ભાવે છે, હા પાડે છે. એમ પપ્પા પાસે પપ્પા નહીં હાલે આપણું.
ના ના, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. આમાં ખવડાવતા જાઓ, ફ્રૂટ્સ ના દેતા જાઓ.
જો ખુશ ખાઈ ગયો અમાર ખાઈ જાય એટલે પાછો વાટકો ભર દો, પી જાય.
ખા.
એવું લાગે તો પી જાય એટલે તને બીજો
હા, પછી પાછો દાળ ભાત લઈ જઈએ. ખાઈ જાય એમાં એપલ લેવું નહીં ખાવું છે?
એટલે ભાભી પણ નવરી નથી થતી કયું
એટલું ખા પછી બે હો.
આર્યું ને આ આપું હો.
શાક પેલા પૂરું તો કર.
એટલું પૂરું.
તારે બે જવું છે ને ચિરાગ કુમારની બાજુ તારા લક્ષ્મી વિલાસ પેલેસ.
એવું છે.
પછી બસમાં આ વખત આવવું પડ્યું, બસમાં પ્લેન ને એસટી.
પણ તો બે ગાડીઓ લઈ જઈ હોત તો પોતપોતાની તો આવી લઈ લે ને.
તો અમે અત્યારે આવી ગયા છીએ અમારા મિલનભાઈના ઘરે. ચાલો આપણે અંદર જઈએ. નારાયણ, OM NARAYAN. આ મહેમાન તો પેલા ઝૂલે મળ્યા ઝૂલવા જો.
OM NARAYAN. અમે જાણીતા છે કા?
તારી લાઈટ ચાલે છે.
અમે ઘરના કહેવાય.
અમે અહીંયા સેવ ઉસળ અહીંયાનું વડોદરાનું ફેમસ છે, એ ખાવા માટે આવ્યા છીએ.
માવો ખાય ને? માવો ખાય.
રાજનને તો બહુ તીખું લાગ્યું લાગે ને. કેવું છે રાજન?
હે? અરે પણ મસ્ત છે, ધુવાડા કાઢે.
છોકરાઓને મજા આવે છે જો. યમી.
વડોદરાનું પ્રખ્યાત મહાકાળી સેવ ઉસળ.
બોલાવે.
બહારથી ઉતરીએ.
અત્યારે અમે અહીંયા વડોદરાનો ફેમસ રાજસ્થાની આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા છીએ. ને થોડા તો અમે હોય જ નહીં, જો જ્યાં હોય ત્યાં બહુ બધા હોય. જો આ બધા આઈસ્ક્રીમ એમ મગાવ્યો છે આ બધા. તમે શું મગાવ્યું?
ચમચી ખાલી બધામાં જ ખાવા માટે.
એ મેરા ભાઈ હે,
એ પેલી તારી ઓલો આવે ને પેલા તો ચમચી લઈને તો આવે ને પછી
એ મેરા ભાઈ હે.
મેરા પતિ છે.
હે બધી બધાયમાં આવશે તમે લો લો.
જો એકનો તો આવી ગયો છે મિક્સ આઈસ્ક્રીમ, મસ્ત છે જો. લુક વાઇઝ તો સારો છે, હવે ટેસ્ટમાં ખબર નહીં.
મેં પેલો મંગાવ્યો છે
ટેસ્ટ કરો.
કરીને કહું.
મને એવું નથી ભાવતું.
આપણે ત્યાં છે ને હાઈ ટેન્શન ઉપર
મસ્ત છે.
અમે તો ખાઈ જ છીએ, અમને તો ભાવે.
અમે ત્યાં રાજસ્થાન
અમે પેલા રાજસ્થાનમાં જ ને.
અમે રાજસ્થાનમાં
કેવો લાગ્યો પટેલને?
છી, હાવ ખરાબ હે.
ઓ my God.
આવો તો હતો છે.
એ ચિરાગ કુમાર વાહે તો કેટલી ચમચી ભરાઈ ગઈ એનું કરો. મારે નથી લેવો હો પાછો.
કોણે કેટલી મારી? હજી તો મેં ચાખ્યો એક સફેદ માવા વાળો ચાખ્યો, હજી તો ઓલો રાજભોગ.
સોનલબેન, પૂરો થઈ જાય હો.
એના વચ્ચેનું બાકી.
કાંઈ જો તમારો રે આ વિડીયો ઉતારે.
ચાલો,
એ ભલે ભલે.
કોઈ ધ્યાન નથી દેતા જો, બાકી એટલા મશગુલ થઈ ગયા છે.
જો ચાલો વડોદરામાં રાજસ્થાની આઈસ્ક્રીમ ખાવા.
કયો છે
સરસ છે.
તમારે? કયો છે? આ સ્પૂન વાળા.
અમારે બધું હોય તો
અસ્મિતા, આમે ફૂડ બોલજો.
તારે કયો છે શોયું? બોલ. એવું છે.
રાજભોગ.
જો, મારે કોકોનટ.
મારે રાજસ્થાની મિક્સ.
જો ઓલાની જેમ નથી.
અત્યારે અમે વડોદરાના બસ સ્ટેશનમાં બેઠા છીએ અને ઘરે જવાનું છે. કેમ બેન? બેનનું તો મૂડ આજ તો ખરાબ થઈ ગયું છે. નથી ને મૂડ આજે? જવું છે ઘરે? બે પીલો નથી થઈ ગયું.
એ તો ગયું, પણ હવે શું કરવાનું?
આ સવાર સવારમાં મને એવું થઈ ગયું કે જો આ વડોદરાનું નવું બસ સ્ટેશન છે. આને હજી જો નાસ્તા પાણી તો ખૂટતા જ નથી કેમ. તો આવી હતી અમારી ગોવાની ટ્રીપ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવજો, OM NARAYAN.